હર મહાદેવ, જય ગાયત્રી. 2026નું વર્ષ ટૂંક જ સમયમાં ચાલુ થવાનું છે. તો આ 2026નું વર્ષ તુલા રાશિ માટે શું લાભદાયી નીકળવાનું છે અને કેવું ફળ આપવાનું છે એ આપણે જાણશું. તો તુલા રાશિમાં તમારા જન્મના ચંદ્રથી ગુરુ દસમા સ્થાનમાં પસાર થશે. ગુરુ દસમા સ્થાનમાંથી પસાર થતાં તમારા જીવનમાં સારા એવા બદલાવો આવશે. સારા એવા બદલાવો આવશે અને આપને સારા એવા પરિણામો આપશે. આપ સૌપ્રથમ જો આપણે વાત કરીએ તો આપણે શરીર, તો શરીરની અંદર ઘણા ખરા એવા બદલાવ થશે. રોગ પ્રતિકારકમાં પણ આપણને સારું એવું તેનાથી ફળ મળે તેમ છે. ગુરુ સમર્થ બની અને આપને ઘણા લાભ અપાવે એમ છે. શનિ એક આ વર્ષની અંદર પોતાનું સ્થાન બદલવાના નથી. રાહુ અને કેતુ પોતાની જ રાશિમાં રહેવાના છે અને એ સાથે આપને તુલા રાશિના જાતકોને ગુરુ, સૂર્ય, ચંદ્ર અને બુધ આ સારા એવા લાભ આપે એમ છે. આપના જીવનની અંદર સારા એવા પ્રસંગોનું નિર્માણ કરે તેમ છે. નોકરી બાબતના વ્યક્તિઓએ નોકરીની અંદર સફળતા મળે તેમ છે, આગળ વધી શકવાના ચાન્સ મળે તેમ છે. ધંધાકીય વ્યક્તિ કે જે પોતે ધંધો કરતા હોય, વ્યવસાય કરતા હોય, તે વ્યક્તિઓને પણ આ વર્ષે સારો લાભ થાય તેમ છે. તે સાથે તુલા રાશિના જાતકોને જીવનની અંદર જે કાર્ય ઘણા સમયથી અટવાઈ રહ્યા હોય તે કાર્યમાં પણ લાભ થાય તેમ છે. એક જ લીટીમાં જો કહેવા જઈએ તો તુલા રાશિ માટે આ વર્ષ ઘણું લાભદાયી અને શુભદાયી નીવડે એમ છે. શેરબજારમાં ધ્યાન દઈ અને રાહુની પોઝિશન જોઈ આગળ વધવું. ત્યારબાદ લગ્ન જીવનની અંદર પણ સારો એવો ફાયદો થાય તેમ છે. કુટુંબ, વ્યવહાર, સામાજિક કાર્ય અને ધાર્મિક કાર્ય આની અંદર પણ રુચિ રહે તેમ છે. અને ધીરજ રાખી ધૈર્યવાન બની જે આપણો સ્વભાવ મળતાવડો છે તેને હજી પણ સારો એવો મળતાવડો સ્વભાવ બને તેવા એક સારા એવા યોગ થાય એમ છે. 2026ની અંદર ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ બે વખત થવાનું છે, તે તુલા રાશિને સારું એવું ફળ આપે એમ છે. આમ તુલા રાશિને જોવા જઈએ તો 2026નું વર્ષ લાભદાયી, શુભદાયી અને ફળદાયી નીકળે એમ છે. તો તુલા રાશિઓએ આ 2026નું વર્ષ સારી રીતે વ્યતીત કરવા માટે શું ઉપાય કરવા જોઈએ? તો તુલા રાશિના જાતકોએ આની અંદર બને ત્યાં સુધી અક્ષત, અક્ષત એટલે કે ચોખા અને દૂધ આનું દાન કરવું જોઈએ. અને આનું દાન કોઈ દરિદ્ર નારાયણ શિવાલયની અંદર કરવું જોઈએ. અમાવસને દિવસે એક આખું લીલું શ્રીફળ, સૂકું નહીં, લીલું, જે આપણે પાણી પીતા હોઈએ છીએ તે એ અમાવસના દિવસે શિવાલયને શિવ મંદિરે અર્પણ કરવું જોઈએ. તો આ વર્ષ આપના માટે ખૂબ જ લાભદાયી અને ફળદાયી નીકળે તેમ છે. હર મહાદેવ, જય ગાયત્રી.